તૈયારીઓ કરી નાખી છે ને ભુવાજી એને કીધું છે ને બધા ભાઈઓને કીધું છે ને હવે આ બંધ કહેતા હતા કેટલા રહ્યા છે ભુવાજીના આગેવાન ને બધા.
ગુરુજી, આના ચેન જો તને ભુવા બોલાવી પણ કદી ઠાકોર તો પડતું ને ના ફેરે ભુવા ચેવા આયા હે.
હા, હોય છે ઠકણ, આપણે જઈએ તો ખરા.
એ આવો પાઉજી, એ આવો સાથી.
શાંતિ સતરે
આવો શાંતિ, તમારે કેવું કહો?
ચેમ આજ બધું આમ બોલાવ્યું હો?
આ અમારો છોકરો બીમાર થઈ ગયો છે તે ભુવાજી આવે છે તો બોલાય તેમાં તમે
તમે તો જાણી લાવતા ને તમારે તો કદી ઠા તો પડશો જ નહીં હોતો.
પેલા તો ભુવા જ મસ્ત બોલાયા.
ચોથી બોલાય એમ તો.
આવી બહારથી પણ જોડીતા હારા બહાર પડેલા ને ભુવો જબર છે કે તમારે નખમાં દુઃખ નહીં રાખે.
એવું
સર, પણ મહિના મહિનામાં જોવરાવો પેલા.
એવું ભાઈ.
એ મહિના મહિના ભાઈ ભુવા આવતા નહીં, કોઈ દાદર મારતા નહીં.
હા,
આ એલા નવા શહેરથી પડ્યા કે તો ભુવો હારા એ કે એમાં તમારો કોમ કાઢ નાખશે બહાર.
નવા શરતી પડ્યા પણ હારા તો હિન ભાઈ આમ.
જબ્બર જબ્બર ભુવો આવે એટલે તમે જોઈ લેજો ને.
એવું તો કેટલા આયા તા?
આવો તમે જોઈ લેજો. એ હવે આ તૈયારી છે, આવતા હશે.
હા તો બોલાવો.
એ આવતા હશે, ફોન કર્યો હતો કે હમણાં આવીએ.
એવું તો બે આવતા ને આપડા હતા નીચે
આપણે બેહવું પડશે નહીં, આવી તાર તો રાહ જોઈએ.
એટલે કે તમને કોઈ જોતા આવડે કે નહીં આવડતું?
ના, મને કોઈ આવડતું નહીં, મને હું જાતે જ ના દુઃખ મટાડતો.
બતાવો તો નાખો.
એ તમારા છોકરાને શું થાય તને?
છોકરો ગોડાએ કરે છે એને તેમો
એવું બીજું કોઈ ગોળચા બીજા સિવાય કોઈ કરે બીજું?
ગોડચા ધૂળવાનું એવું બધું કરે, નાટક કરી રહ્યો નવા નવા.
અને તો જતો જ નહીં
જતો જ છે નહીં, ઘરમાં પૂરીને રાખ્યો હોય.
કેમ પૂરેલો રાખ્યો એટલે?
ગોડા એવું બધું કરે એટલે આપણે બહારના માણસોને જોવું પડે ને.
વાત સાચી તમારી એમ એ કહ્યું.
દુઃખ ભયંકર લાગે, બોલો.
દુઃખ તો જબ્બર
એટલે આ વાઈન શું થયું? હું થયું તમને સતરાઈ?
મને એવું થાય.
તમને એવું થાય?
બે બેન બાપ બેટા બેન
હા તો ભુવાન આબાદ હતા, કોઈક ઠા પાડવો પડશે આરે તો.
ભુવાજી ના બાદ એમ કરો, વાટ જુઓ.
ભુવાજી આવે,
ટાઈમ કાઢીને હેડો જ છું, હવે જવા દે, કલાક જતા હું.
લે આગેવાન વડે.
આગેવાન આવી.
આવો આવો
આવરા આવરા આવરા
આવો.
આવો આવો બાબુ, તમે ચાલ આવી ગયા?
આવો આગેવાન, બેહો. અમે તો કઈ ના બીજી શાંતિ તમારે?
ભાઈ શાંતિ. હવે અત્યારે તમારો કોઈક છોકરો બીમાર? હા, કે થઈ ગયા અમને ભાઉજી?
વાઈન તમે આયા ને તારનો આવું થાય.
હા, ના હોય તો ભુવાજી એમને બોલાવવા પડશે.
તાણી
બે બાપ બેટા દુઃખ છે આવું તો સીધુભા કોઈ ભુવા ક્યાંથી આવવાના હે?
બાપ બેટા બે આવું કરી ઈવન છોકરાને તો ઈવન ઓયડે પૂરેલો રાખ્યો.
ભુવા બાકી આવી.
એવું છે એમ? ઓડીને પૂર્યો?
હોવા
ના ના, બોલાવો ભુવાજી, બોલાવો. ભાઈઓ ભેગા થઈને અમને કોઈક નિકાલ કરવો પડશે.
વાઈન કઈને એવું થાય, અમે આ તારના એવું કરી.
એવું છે એમ ને?
સતરાય ક્યાં છોકરો થઈ ગયો?
ઓયડે આગેવાન મારા ને પોણી વળ્યું ઘેર કે હું ઘેર જોઉં ભુવન આબાન વાર લાગશે.
ઘડીક બેહું નહીં તે?
ઘડીક મારે પોણી વળી ગયું, મોડા આવું
અરે ચોમાસાનું પાબાનું ભલા છે.
એવું છે એમ ને?
તો આમાં પોણી ના આવતું તો પાવું પડે.
એવું હોય નહીં માનો તમે.
હોવા તો સતરાઈ હું જાઉં,
હા, એ ભાઉજી બેસો નહીં,
હું આવું પછી ઓટો મારવા આવું, 2 3 4 આમ પોણી વાળીને આવું.
આવો છે ને.
એ બોને એ રોજડા કાઢ્યા ને બે કોમ મજી આવે.
હા તો વાંધો નહીં, હેડો. હા તો વાંધો નહીં, તો આવજો.
અને આ ભૂંડે બહુ આવે.
હા, જતા હો તો હળો.
હા તો જતા હોડો તા.
આ જાઉં.
એ હા હો જોતા.
હા જો.
ભુવાજી કેટલા રહ્યા?
ભુવાજી આવતા હશે હવે.
ફોન બોન કર્યો તો?
ફોન કર્યો તો.
એવું હોય. એક આવે, બે ભુવા આવે.
બે આવે યાર.
બે આવે એમ. તે હારા લાંબા હતા ને આમ?
મસ્ત બોલાય યાર તો જોરદાર.
એવું છે ને, બરોબર. હારું તો ફોન બોન કરો ફેર ના હોય તો.
કેમ કે ઘણા ભુવા ફેરવી નાખ્યા હતા, કોઈ ઉછેલ આવતો નતો.
હા, એ વાત સાચી. ના ના, વાત સાચી.
પેલા કોઈ બીજા બોલાવે તો એકના એક ભુવા કઈ તો પકડી રાખીએ તાણે એ આવે.
ના, દુઃખ ચાલે ના બે જાય, વાત સાચી.
તમારે તમનું આગેવાન મજા?
ભાઈ આપણે મજા તમારે સીધુભા.
બસ શાંતિ. આ બોલા દો આ દર થાક લાગતો હતો.
ચમ આવ્યું ટેકો આલ્યો? આ જેમ ટેકો આલ્યો હવે થાચા થયું. હા, આખો દાડ મને લાગે ચેરા વાળા લાગે.
ના ના ના, રાતે રાતે ઊંઘ નથી આવી, જવા દેવો.
ના ના, સારું આયા છે ભાઈ ભેગા, આ સારું કહેવાય ને. આ સતરાઈને એટલું દુઃખ મટી જાય વળે.
એ તો તમે ભાઈ આવી તો જ મટકે.
તો તમારા છોકરાને બહુ આમ ધૂણા હતા.
એટલે વાત સાચી.
જબર જબર.
જોરાઈ ગયે જોવા તો જવાનું છે, બરાબર?
હા હા, બરોબર.
ને જો જોવા તો જઈએ બેસે ખરા, પણ એ ચેમ કે જો ગમે તે થાય આપણા બેને 20-25 હજાર રૂપિયા તો લેવા તો પડશે.
લેવા જ પડે ગમે તે કરીને.
હા, ગમે તે કરે,
આપણે ગમે તે કરીને ઠા પાણી અને થોરવાના સીવો.
ગમે તે મૂળો વાળ દઈએ, જા વળીને બોલ્યા ચાલ્યા, હું દોણો નાખું ને એટલે તમારે કહેવાનું કે હા ભુવાજી કમ્પ્લીટ દોણો આવી ગયો, એમ જ કહેવાનું.
એ તો કેવું ના પડે, આપણે જે ભુવા પણ ઓછા કર્યા.
હા હા, બસ હું કહું કે જોજો કમ્પ્લેટ, તમારે કહેવાનું કે હા કમ્પ્લેટ કમ્પ્લેટ, તમે તાર ચિંતા કરજો, આપણે તો કોમ કરીએ, પાકા પાયે જ કરીએ, બરાબર?
હા, ભુવાજી ચંપલ હોય કાઢે હોય તો. ઓહો, આગેવાન ને બધા આવી જાય.
બધા આયા છે આ તો.
આવો આગેવાન, આવો
આવો આવો આવો જોરે.
આવો
આવો ભુવાજી, આવો રામ.
આવો સતરાજી, જોવા
આવો ભાઈ, આવો. બેહો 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 બેહો. બધા બધે બેહો ભુવાજી, બેહો.
બેહો બેહો બેહો. ભુવાજી તમે આમાં કા બેહો પાર, તમે પેલી બાજુ જતા રહો.
ઊભા તમે આ બાજુ આવતા રહો. બેહો. આ બાજુ બેહો.
બેહો બેહો. તમે આ બધા
ભુવા ભુવા દોડી દોડી.
ખાવું સારું કરજે.
ભુવાજી દુઃખ બરાબરનું છે.
દુઃખ તો હું પારસી લીધું, પગ મેલતો પે તમારું દુઃખ કમ્પ્લીટ કરી આલ્યો હું, બરાબર?
હા,
પણ હું કહું એટલું તમારે કરવું પડશે
તમે કોઈ કરશે દુઃખ મટે તો.
ભાઈ. અને તમારો છોકરો ચો હશે એ બધી મને ખબર છે, ચો હશે ચો નહીં એ બધી મને ખબર છે. છોકરો તમારો ઓયડી પૂરેલો છે, ધૂણા છે, તમે ધૂણો છો, બસ તાર એટલા સુધી મને ખબર છે કે આ બધું હું પગ મેલતો પહેલા મને ખબર પડી કે આ
વાત સાચી. ધૂણે ધૂણે ઓય
એ તો સતરાઈ
તો સાચું.
બધું છે.
કેવું છે ખબર, પગ મેં કે ને એટલે લીલો તે તરત ખબર પાડી દે.
ભાઈ તમે ભુવાજી એ જોવા તાણ આપણે.
હા,
વાત સાચી, તમે બે ભુવા એટલે તમને વધારે જાણ કરો.
આગેવાન ક્યાં પૂજાણા કર્યા ને અમે પાટે પહોંચી એના મરતા મને ખબર પડી જાય.
હા, ના વાત સાચી.
આરે દુઃખ છે.
તમારી બેની શકલો તો લાગે છે કે તમે જાણકાર વધારે લાગો.
હા,
જાણકાર તો હોય ને ભાઈ.
ના ના, વાત સાચી છે. જોડે તમે એ ભુવો જ છો?
હું એ ભો જ છું ને.
હા બરોબર. ના મોડ બાજુ તમે હંગા થયા.
ના ભો છે બે.
એ ભૂત મારો પાર્ટનર છે.
ના વાત સાચી. બરોબર.
ભુવાજી દોટ બોટ નાખો હવે, એટલે થોડું જોણા મળે, બેઠા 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 જાય.
દોઢ તો હાલ જ નાસી દઉં, પણ ધૂણવા હોવાનું તરત બેહવું પડશે.
એ તો પ્યાર શું વળી ધૂણવા તો.
હા તો લ્યો, એ આજે લ્યો જુઓ તાણા વેણ થાય પેલું.
હા નાખો.
આજે પણ જોવો હડો.
ખોટું.
સ સ સ
સન આજે મને આપણા ક્યાં ખોમી ના આવે કે નાસ્તા પેલો ધૂણવા બેહવું પડશે.
ના ના વાત સ સત્ર બિહારો
સતરાજી કાંટા તમે બેસો તમારા.
હા, બેહવું તો
સતરાજી
કોણ ચાલશે ને?
પડશે જ.
ના, એ બે તો હવે તો ચાલશે.
કોણ ચાલશે?
ના સત્ર એવો બે તમે મહેમાન આગા ભુવાજી.
હા લ્યો,
લો તા.
બુવાજી થોડા તમે હમણાં.
થોડા આગા હો.
જય માતાજી, જય માતાજી.
એ માતાજી આવો હળો તાન લ્યો.
હા ખમા માં ખમા. માતા તો આઈ આજીવન.
હા પણ કેમ બોલતી નહીં માતા? પણ ખબર નહીં પડતી.
માતા તારું નામ શું છે?
નામ લેતી જ નહીં માતા, દર વખત આવું જ કરો.
એવું છે?
હા અમે આ તો
નોમ તો લેશે પણ એ દુઃખ ઘણું કાઠું છે.
નામ તો લે છે, એટલે દુઃખ બહુ કાઠું છે.
ભુવાજી તમને બોલાય, તમને ખબર પાડો.
હવે જોરાજી એક વાત હોભળો મારી, અમે આવા આવા તો શિખર 15 દાડા બેસી જાય પણ કોઈ બોલતી નહીં માતા.
આજે તમારે બોલશે માતા કમ્પ્લીટ પરફેક્ટ
હા પણ તો ભુવાજી જોવો કે શું આ બોલતી નહીં ભાઈ, માતા આટલું કરે જાય ખાલી.
બોલશે, પણ એ આ નહીં બોલાય.
તો તમે કોઈનો રસ્તો કરી તો એમના છોકરાને બોલાવીએ.
એવાના છોકરાને બોલાવવો પડશે તાણ બોલશે.
એના છોકરાને વાયરો આવતો હશે કે?
હા તે બોલાયા સિવાય છૂટકો જ નહીં.
એવું તો ઓયડીમાં પૂરેલો છે, છોકરાને તો બોલાવીએ.
હા તે ઓયડી પૂરેલો તો એને લાવવો જ પડશે.
ના તો છોકરાને લેતા હો તમે જતા હો.
મારો જવું તા હેડ તને બોલાયો.
એ તું કોણ છે લ્યા?
હું પેલાથી આવ્યો, બોલાયો મેં તને. હેડ
તો તું આડી તું પેલા લ્યા.
મારો દૂતા બોલો આવતો હોય.
ઓય કોણ છે તું? તોથી આવી છે ને?
હેડ તને બોલાયો પેલા. આ તો રોવા મળ્યું.
તું કોણ છે પેલા? તું એમ કે
કાઠું કામ એટલે આગેવાનને બોલાવતા આવતા વાડું કદી આવે.
કેમ સીધું પાછા
આગેવાન ઊંચા ભરા હોય ને હારું બાતે થાય મને.
એવું છે એમ? ગોડાયા કરો સર તો ના ભુવાજીને લઈ જાઓ પેલા ભુવા જોડે.
ઘોડા જબર કરે.
ના તમે જો છોકરો ગોડાયા વધારે કરો.
મને તો ગોતતા નતા ભાઈ, એટલે મારો બહુ એમ બોલાવી
તો આ તો આ નાના ભુવાજીને લઈ જાઓ.
હું જાઉં તાન, લ્યો હટો તાન.
હેડા ભુવાજી
જોરાઈ બેહો ઉભા રહો, ડેરું જેવું તેવું નહીં, ખતરનાક છે, ઉલાડી મેં છે એક ફેરે.
હું જઉં ના. સાચી વાત છે. આમ તો તમે દોણો બોણો જોવો.
મને દોણો લેવા દો પછી નીકળો.
હા નાખો ભુવાજી, ના નાખો.
આજે વાર જો વેણ આવે તો મેલો ભુવાજી.
હા તો દેવનું કામકાજ છે.
હા સ ભુવાજી સ
હા તો હવે લેવા જો તમે,
જો તાન ભુવાજી જો જો.
લ્યો હટો તાન.
અને જો એવા પેલા માથે હાથ મેલજો,
હેડો.
એ તો હું મેજો આજ તો.
તાણે જ ચોથી વર્ષે.
હા એ તો હું મેજો આજ તો. લ્યો હટો સીધું પતરું બતરું ખોલો તાન હેડો.
પણ મને બીક લાગે.
અરે તમારો ભત્રીજો નાની બીક લાગે.
તમે મોત થાય જતા.
હા ખોલો ખોલો હેડો, હું અંગાત છું. કેમ પાછા રહો ગુલાબી?
હેડ
અલા આટલા બધા કેમ બીવો છો?
મોત આવજો. મને લાગે હજી.
હજાર
આ તો જો.
હેડ.
મારે નહીં આબુ.
અરે ખમા, હવે જે હોય તારું હવે જે થાય હાલ દેવ હેડ.
લેડ હેડ હેડ.
જે થાય હાલ દેવ હેડ. લે હોય બે ગેટ તારું જે છે પૂરું પાડશું.
બિહારો જોરે બિહારો, તમે વાત કરો જોરે.
જમો એ બાજુ આવું હેડો.
બે
શું ભુવા ભુવા બાજુમાં સારું.
ના, વાત સાચી છે.
જોરે કોમકાજ કાઠું હતું ને.
કાઠો એટલે લોઢા જેવું.
હા, અમને ખબર હતી કે લોટા જેવું તો સજ.
છોકરો ગોડાયા વધારે કરે પણ બુવાજી.
કાઠો જબર બહુ કરા ગોડા.
ના ના સતરોજી,
તમને કેવું લાગે ભુવાજી?
મને તો ખબર હતી કે આ ધોળી ઓઢણી ઓઢેલી હતી, જન જ છે.
જન જ છે તો હું તો જોઈને એ જોઈને ખબર પડી ગઈ.
હા
હું જન આયો.
હા હો, આ તું બે જા ઘણી વાર તારું જે જે હાલ દેવું.
હા, જો
મારે બીડી પીવી હે.
તાર બીડી હાલ છું, બધું હાલ છું તને.
તને બીડી આલ છે બધું હજુ શાંતિ રાખ બે.
માર વડા ખાવે.
હા, વડાય ખવડાય છે, બધું ખવડાય છે, તું સોનો મોનો બે.
મને હાલ નાલ વડા હાલો.
હા, હાલત હાલ બે તું બે.
હાલ જ હાલ બે તો.
આલવું જ છે તને, બધું આલવું છે.
હાલ નાલ જોવા મારો.
હા ભુવાજી, ઘણી વાર હાથમાં કોણ ધારે પડે.
બુવાજી તમે હાથ મેલો અને છોકરો ગોડાયા વધારે કરો.
અરે આ વેણ આલુ તરત બંધ થઈ જાય. જો આજેવાન
જોજો આજે
સ સ માં.
બંધ થઈ જાય.
કાઠો જબર છે સતરાઈ.
આટલું તો મેં અઠવાડિયું કાઢ્યું, મારું મન જોણે.
વાત સાચી.
સત્રય આ તો વર ના રાખો ને તો જીવ લઈ જાય.
પણ ભુવાજી તમે હું એવું કરું, અઠવાડિયેથી તો અમે હેરાન હેરાન થઈ ગયો. ઘડીકમાં કે આ ખાવું, ઘડીકમાં કે આ ખાવું, હું તો કંટાળી ગયો હતો.
તને હું નીકળ્યું ખબર પડી?
એ તો કે જન છે જન.
જન છે
ઓ મારું ત્યાં તને એવું લાગે.
હા, વરાગજો બાજુમાં બેઠા છો.
નકા ઉવે
હા, હું લેવા જો મારે પગે ઊંચો ભર્યો હતો.
વરાગજો કીધું બાજુમાં બેઠા છો, હજુ સુધી ના કુલડીને બાથે પડશે.
ઉવે આ તો ધન છે,
ના માં છેટો જતો રહો થોડો.
ઓય કદી ના રાખતા હોવાનો વિશ્વાસ.
વાનો વિશ્વાસ ના રાખો.
અને બાથે
આપણે અહીંયા બહુ બીક લાગે.
આ તો અમે તો ઘણા પૂછાઈને જોઈ લીધું આવું બધું.
અમે તો ભલ ભલો ના વૈણા વાળ દીધો. આવે
એટલે પૂછાવામાં જતા એટલે ભુવાજીને તો વધારે ખબર હોય ને, અનુભવ હોય એટલે
અમને તો બધો અનુભવ હોય સતરાઈ.
સતરાજી બચારા 12 મહિને આવ્યું હોય છોકરા.
શું કરે યાર, નવ નવ જગ્યા હોય.
હારા ભુવા લાવો ને, અરે હારા છે કે જોરાય તો હારું.
આ ભુવા હારા યાર, જોન કરી નાખી પગ મિલતી પેલ.
અરે જોવું ના પડે ભુવમ તો
હા
અમારા કોમકાજમાં તમારા લગીરે જોવું નહીં પડે.
તને હોના નો શીલો.
સીધાજી પગ મિલતી પેલ કહી દીધું કે અમની રીત ઓમ છે, અમની રીત ઓમ છે, તરત
વાત સાચી. હું કહું મારા હવે જવું હોય તો હું જાઉં નીકળું.
બેસ્યો નહીં તમે
ચકન જાહો તમે.
ખેતરમાં ઝાટકા પછી મિલવા બાકી હશે જવું.
અલ્યા હો પાહો મગફળી ખાઈ જાય ભૂંડ.
હું ને મારા છે એટલે આયા ને તે આમ ના પૂછે ને વાત.
ના ના એ સાચું જો હેડો ના.
મોડા ઓટો મારજો પાછા.
અને આવજો હમણાં મોડા આવડત પાહો.
શું કીધું?
હા, પણ મને જનની બીક લાગે આગળ આવ્યું એકલા.
મોડા આવજો,
અરે શું બીક લાગે જનની.
બાતી બાતી લઈ જો ને હાથમાં ટોકું બોકું રાખો, કૂતરું બૂતરું આવશે તોય તમે ફળકશો.
હા લાતા આવજો ભુવાજી હો.
હા
હા.
આજે વાન મને જેને હાલ છૂટો કરું, તમારે નખરા જોવો છે.
હા બોલો. હા તો નાખો વાળું દોઢ શું કેવું થાય?
આપણે તો શું મૈજી જોઈ લઈ, આ બધા થોડા ઓછું જોયેલું એને ખબર પડે.
હા, પણ આજે વનને કદી જોયેલું નહીં એટલે બાપડા એમ જ કે
એટલે
ના ના,
નાખો, અમે જોઈએ શું કરાવે શું નહીં કરતો.
એટલે જ નહીં મને અનુભવ થાય.
અમે તો કદી જોઈને નાખો, જોઈએ તો ખરા.
હા લ્યો આજે વાન એ આ વેણ તાન જોઈ લ્યો અને એના નખરા જુઓ.
તના નખત્ર છે બધું જોણવા તો મળે. સ ભુવાજી, સ સ
હા, એના નખરા જુઓ આવે.
જો તાણ હવે એના નખરા.
મારે બીડી પીવી હા,
હવે પાટું પે રાતના નાશ
મારે બીડી પીવી હા,
બીડી આલશું તને,
બધું આલશું તને.
અને ચવાણું ખાવું અને વડા ખાવાય.
ચવાણો આલવું છે ને વડાય આલવા છે, પણ તું આયો ચમ?
હું ગયો તો પેપડા ઉપર અને થી મધ ખાવા ચડ્યો તો, અને મધ ખાધું તું અને ભમરો કાઢ્યો તો તારનું જ આવી ગયું છે.
હમ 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 હમ
છોકરો જે જતો ફરવા?
ફરવા ગયો તો?
હા જો તો બરોબર, સાચું
જો તો
ગયો તો એમ ને.
સાચું.
હા તો વાબાની સીઝન એટલે વળી જો હોય.
હોય જો.
ના ના, વાત સાચી.
મને હાલ ના લાલો.
હાલવું જ છે તને, હાલના જ હમણાં હાલવું છે.
હાલું છે તું ફુવાજી વપડો મારી વાત. હવે ઓનો કોઈક રસ્તો કરો, ઓનો સત તો નક્કી જ છે, બરાબર. જો મને પૂરેપૂરો અનુભવ થઈ
તમને અનુભવ થઈ ગયો ને આગેવાન?
થઈ ગયો, થઈ ગયો.
ગયો
નાખવાના કલમ ભુવાની.
હાલ બંધ થઈ જાજો, એ આ વેણ આવે બંધ થઈ જાય.
સબ ફુવાજી.
હા બસ બંધ થઈ જા.
ભાઈ શેઠ ખમા.
ફુવાજી તમે તો જબર જાદુ કરો છો.
હા
મારું
હા તો ભાઈ શેઠ ને ભુવા પણ કરેલા ખરા.
ના ના જોરે વાત સાચી, તમે તો ભુવા પણ કરે એટલે. સતરાય તમને તો કોઈ બીજું આખોટો બીજો આવતો બંધ થઈ ગયો કે
હા બોલો. આ ફોટો આવે અમુક ટાઈમે.
આવો એમ
એ તો ઈએ બંધ થઈ જાય,
યુવાન આવે
એવું છે. ભુવાજી એમને કોઈક જોજો છોકરાનું.
એ તો એના ભેડો ઈએ બંધ થઈ જાય.
ના ના એટલું કરો એટલે અમારે શું
હા એ તો હું જોઈ લીધું પગ મેલતા પેલા.
એ તો અમારા લીલોતરી નું એટલું હાથ છે ને, કાંઈ ખબર પડી જાય.
લીલોતરીમાં ધૂણો છે એમ ને તમે? ના ના વાત સાચી છે.
આજે હવે આ છોકરાનું હોય ધૂણવા બેહારવો પડશે.
હા હા તો બિહાર દે દુઃખ મળતું તો બિહાર તૈયાર છે અમે તો.
હા ચો ના
દુઃખ મટી જાય, તમારા નખમાં દુઃખ રહે નહીં.
શું કેવું સતરાઈ?
હવે ચાલે, આપણે દુઃખ કાઢવું હોય ને
વાત સાચી છે. છોકરા આ બાજુ આવતો રહ્યો સતરાઈ, તમે આ બાજુ આવતા
હું એ બાદ જતો ખરો.
સત્રે તમે પેલી બાત જતા રહેજો હટજો.
એ જાય છોકરા આ બાજુ.
છોકરા બેસજે હેજે, કોઈ તો દુઃખ જાય તો વળી.
આપણે દુઃખ જ કાઢવું છે.
હું એમ કહેતો તો કીધું જો આપણે આયા તો છો બરાબર. હા તે આજે આજીવન બેઠા છે, પૈસા ઠોરવાનો મેળ ઓછો આવશે,
મને આગેવાન આયા ને તારની જેમ જ આગેવાન હમું અબ્બા દે એમને.
પણ એવાની શકલ ઉપરથી તો એમ લાગે છે કે આપણને પૈસા તો હાલવા દે નહીં, બરાબર.
આગેવાન બહુ પહોંચેલા.
પણ એક કામ કરો, કોક પોઈન્ટ તો વાપરવો પડશે ને, આપણે પૈસો બદલે.
આપણે લીલોતરી લાવીએ ધૂનવા
હા તો મેળ આવશે, જેમ કે તો આજીવન મોનસી ને મોનસી નહીં.
તો મેળાવશે આપણે, નહીં મને સાચી વાત તો
હા તો કોક તો કરવું પડશે તો.
શું સોનું સોનું કુટુંબ હોય છે?
એ તો શું અમાર
આ તો અમારી વાત હતી આજીવન.
ના ના વાત આવે પણ થોડું સંભળાયું કયો તમને ખબર પડે.
ભુવાપણાની વાત હતી, આ ખાનગી વાત હતી, ધૂણવાની વાત.
હા તો તમારી વાત બરોબર. ના ના વાત સાચી સાચી.
હા
મોડે કોઈ શું બે જણા કુટે?
આવો બધા જાહેરમાં ના કહેવાય,
ના ના વાત સાચી.
જાહેરમાં કરીએ ને તો મજા ઓછી આવો
મજા ઓછી આવે.
ના એટલે અમારે કોઈ વપરાય જેવું બે શબ્દ અમે વપરાય અમને.
આજીવન. ના તમારો અભડાય જેવું નતું આજીવન, બરાબર.
ના ના તો બરોબર.
આ તો અમારી જ વાત હતી.
વાપરા જેવો એમ તો એમ કહી દેવું પંચમો
ના બરાબર વાત સાચી.
ના એટલે જ ને તાણ.
મારો ભૂંડ વખો પાડતો હતો આજમાં પડી.
ના બહુ આવ્યા હતા.
હા 10 ભૂંડ હતા મેં.
હા હવે શાંતિથી બે હોય તો ભૂંડ હવે નહીં આવે ના, છોકરાનો હવે આરામ થઈ ગયો ઘણો ખરો.
આવા તો એટલે આ થાય તો સારું છે. મફળી તો
મગફળી ફેર આ છોકરો જ્યાંથી આપડે ગોડાયા કરે.
એ વાત છે, આપણે તો રાજી છીએ હોત થઈ જાય તો.
ના ના, વાત સાચી ભુવાજી.
આજીવન આપણું કામકાજ તો રેડી જ હોય.
હા, રેડી છે, પણ હવે છોકરાને તમે કોક જો, મને દયા આવે છે.
હવે હું વેણ નાખું તો છોકરાનું ઉપર છે માતા.
હા તો ભાઈ આ જોરોજી રેડી બેડી કરે
હા,
રેડી તો કાંઈ કરશે.
તો થવા દો રેડી, તો કોઈ ખબર પડે.
રેડી કરવામાં તો કમ્પ્લીટ રેડી કરો છો રે આપડે.
હા, રૂમાલ બુમાલ નાખો થોડો એટલે
નાખો તમે.
એ આ વેણ જોવો તાણ તો સના જીવન
સર ભુવાજી જોરે કરો તા રેડી, હડો માં.
રેડી કરો તાન જોરા જેડો અને કમ્પ્લીટ આમ એક જ ઝાટકા ઉપડે એવી વેણ હેડો જોરે.
ખમાન મજા આશીર્વાદ આલજે. રેડી તો હું કરું, પણ અમારા માતા હજી આખોટો આવતો એ જ માતા એ જ ચૂણાવાની છે હાલ તો.
એ માતા તો નહીં આવે પણ આપણી માતા ચડાય છે.
એવું કર્યું છે.
ઓવે
લીલોતરી કેટલા રહી લીલું કરવા એને સતરાઈ ના કરે, સતરાઈ ન વખો આવ્યો છે. અરે લીલોતરી કેટલા રહી આવો આવો સતરાઈ ના દુઃખનો પાર નહીં, એ ડેરા આવો ન આવો.
કમા
સતરાઈ ન વખાનો પાર નહીં.
ભુવાજી, આ છોકરાને રૂવાટું હલતું નહીં, કોઈ ખબર પડતી નહીં. ભુવાજી રેગડે કરી કરી થાય જતો હોય.
મારો આજીવન મને દોણો જોવા દો.
આ તો જુઓ તાણ
તમે જુઓ.
કમ્પ્લીટ આવે છે.
સ ભુવાજી, તો શું કેવું થાય તાણ?
હા સર જોરાઈ રેકડી કરો તાણ આવા કમ્પ્લીટ માતા આવી જાહે.
હા, આઈ જા માં હેડ લીલોતરી કે અરે લીલોતરી કેટલા રહી તને કદી વાર ના થાય આટલી.
હટ, હું લીલોતરી આવી.
ખમામાં ખમા.
ભલે ભલે ભલે, ખમા
હા
ખમા ખમા માં તને.
ખમા ખમા.
સતરાઈ, આજથી તમારો વાંખો બંધ થઈ જા.
બોલો બોલો માં. તો તો સૌથી સારું.
બસ બસ, બીજું જોવા છે?
તમારે જોડે વાંખો બંધ થાય, જોડે કોટો કાઢે પગમાંથી,
બસ તાર માં એ જોવે જ છે તાણે.
અને તમારે જે દુઃખ પડે ને એ હું વચ્ચે ઉભી રહ્યો, પણ તમારે કોઈ નહીં થાય.
હા બસ તાર માં, બીજું તાણ અમારે શું
બસ એટલું જ જોવા છે
તમે
જોવે તાણ?
બીજું.
ટેન્શન ના લેતા.
કોઈ ટેન્શન લેવા નહીં તારા લીધે.
સતરાઈ, તમે ભુવા કેટલા બદલ્યા આજથી?
હા બોલો માં. સો હાથ બદલી નાખ્યા છે માં.
પછી ઠાક પડ્યો,
ના નહીં પડ્યો.
દુઃખ કેટલું પડ્યું તમારે?
દુઃખ તો જબર વેઠ્યું 4-5 વર તો.
વાખો ખાસો આવ્યો કે નહીં આવ્યો?
ખાસો આવ્યો ખાસો.
તમારા ઘરમાં કશું ખાવાય નહીં બોલો હાલ.
કશું રહ્યું નતું માં, હું રે
પેલા હતું ખાસ્યું હતું.
હતું તાણ તો માં જાહા જવલો નથી.
તો હું કહું આપણો આ તમારે કોટો વાગશે ને તો કોટો નહીં વાગવા દઉં.
માં બોલો માં. હા કોઈ વાંધો નહીં માં, તો સારું થી સારું.
અને તમારે લીલોતરી બોલું, લીલું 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 કરી નાખ્યું આજથી.
હા બોલો બોલો માં. બસ તો આપણે લીલું જોવા માં.
ભાઈ જેટલું જોવો અંબા.
જે ભુવાજીનો આગેવાન, જે આ ભુવાજીનો વ્યવહાર થતો હોય ને એ આલી દેજો.
હા, બોલો બોલો માં. હા હા માં, હું હાજર રહીને લઈ રહી.
આજથી હું લીલોતરી ખમાર મજા બોલું છું.
બસ માતા એવું જોવે ખમણ મજા તો.
વાત આઈ
વાત આવી જોરે, આપણી વાત, આપણી માં આપણી વાત લાવી જુઓ.
આઈ આઈ.
આવશી, આપણે કહેવા એમ કરશી. હા, આપણું કોમ થઈ
થઈ ગયું.
બુવાજી, શું તમે સોની સોની વાતો કરો ચાલુ પાઠમાં, કોઈ ખબર?
ગયું. આ તો આજીવન અમારી વાત હતી.
આ તો અમારી વાત હોય ને, માતા ધૂણવા લાય એટલે.
ના ના, વાત સાચી છે. હા, માતા આવી તો ખરી, વાત સાચી છે.
હા,
હવે છોકરાને એક કામ કરો બુવાજી, એને હવે એક એવો દોઢ આલો તમે, એને આરામ થઈ જાય એવો, બરોબર? આ માતા બોલી તો છે બરોબર, આપણે જે વ્યવહાર થતો હોય હાલવા તૈયાર છે. શું કેવું સત્રે?
હા બાબા આગેવાન, તમે કોઈ ખરું.
ના ના, બરોબર. બુવાજી, નાખજો દોઢ.
એ તો માતા કે હે.
અને જન ને બંધ તમારા છોકરાનું તો એ બધું લીલોતરી કાઢી મેલશે.
હા બસ તાણ એવું જોવો ભુવાજી.
હવે એના કોઠાથી જન ને બંધ બધું નીકળી ગયું, ચમકા લીલોતરી તો ભાઈ છે.
બસ તાણ ભુવાજી એવું જોવો તાણ, આપણો વખો ના આપવો જોવો.
હા ભાઈ, અમારા બાપ બેટાને આરામ થઈ જાય એટલું જોવો, અમારે બીજું શું જોવો?
બસ હવે સતરાઈ તમને હવે આખોટા આવતા એ બંધ થઈ જાય.
કોઈ વાંધો નહીં ભુવાજી, સૌથી સારું.
જરા છોકરો હજી કાન ધૂણાઈનું કોક કરો બુવાજી હવે.
એ તો અમારી લીલોતરી માતા ધૂણ.
હા, પણ તમારી માતા તો એને હવે ફોન છૂટો કરો.
એ લ્યો તાણ, આ વેણ બંધ થઈ જા તરત,
પછી મેકો હાથમાં થાય હડો તા.
બંધ થઈ જા. બસ
કાકા, ચેમાં બધા ભેગા કર્યા હોય કણ?
જુઓ સત્રય, છોકરાને આરામ થઈ ગયો હવે.
માવસી જબ્બર થઈ ગયો આગેવાન, આરામ થઈ ગયો.
ના ના, ભુવા ભુવા સારા છે.
ભુવા હારાય.
એ તો અમે આવીએ ને એટલે થઈ જ જાય સારું.
વાત સાચી છે.
જોરાઈ, હવે પેલું પૈસાનું કોક કરો હડો.
ના ના, એ તો હું કહું ને
હા, કો હડો પૈસાનું.
સતરાઈ, હવે તમારે દુઃખ મટી ગયું.
બોલો ભુવાજી. હા
પેલા પૈસા આલ્યા હોય તો હવે 5,000.
હા, તે પૈસા તો આલી, આપડે દુઃખ મટ્યું હોય તે આગેવાન ને આલુ.
હા, એટલે અમારે થતું હોય લેવું પડે.
લો આગેવાન.
લાવો,
કાકા, શેખ હું લેતા આવું.
ના ના, શ્રી હતા ગુજામ.
લ્યો ભુવાજી, લ્યો જોરે.
એટલે તમે આગેવાન આવું કર્યું તમે?
આ બચારા ગરીબ ઘરના છે ને, વખામાંથી નીકળ્યા છે અને થોડું.
જોરાઈ, તમે જેટલા આલ્યા છે?
એટલે 100 રૂપિયો આલી આખી રાત બેસી જાય.
એટલે આમાં તો બહી આલ્યા છે તાન.
અને કાલ આઠમ બગડવાની છે, આખી રાત ફેલ જાય.
આપડે તો રાત ફેલ જઈને
હું તો વળી કીધું 5-5 હજાર લઈને આવીશું.
આપડે કેટલી આશાએ આયા હતા. હરખાઈ તો લાવવાની જ હતી, પણ આ જુઓ કે આજીવન બેઠા કોઈ હરખાઈ નહીં લાવવાની.
મને તો 100 રૂપિયો આલી.
આ પણ 2 રૂપિયા શું કરશું?
હવે તો પોણાતમાં જોયો તો વળી થોડી કરે.
હવે શું ચા બા પીવો તમારે? શું ચર્ચા કરો?
હવે ચા બા અમારે નહીં પીવો.
હવે અમે ચા પીવા નહીં રહીએ.
તો પછી માતાજીને રજા લઈને પાટમાં છૂટો કરો માતાના.
તમારું દુઃખ મટાડે તો રજા લઈને તો છૂટા કરશું, પણ આજે એક ઊંધું કર્યું છે તમે.
કોઈ દુઃખ થાય તો શું કોઈ?
દુઃખ તો પૂરેપૂરું.
તો જે બધું પાછળથી કરીશું, હાલ તો છોકરાને આરામ થઈ ગયો. હા,
આરામ તો કર્યો આજે, પણ
કાઢવું પડે છે અમારે થોડું.
કોઈ કાઠું નહીં પડે. હવે આ ગરીબ ઘર હું જોવો થોડું, સપરે હું જોવો થોડું.
ઓ ભુવાજી, અમારો હમું જુઓ, બે જણો હમું ભુવાજી.
જોરાઈ ઘર તો ગરીબ લાગે છે.
હા, ઓમ તો બચારા ગરીબ જ છે.
ગરીબ છે નહીં?
ચાલ જવા દો.
હડો જવા દે, હડો. આપણે જોડે એમ સેવામાં આયા હતા.
હા ના
હાડો 100 રૂપિયા ત્યાંથી બીડીઓ ફૂંકવા
ભાઈ બીડી પીવું, બીજું શું કરશું?
બુવાજી કયો, લ્યો રજા લ્યો માતાજીને, લે લો, બધા છૂટા થઈ નાખજો કલમ.
જ્યાં કલમ નાખો એટલે પાટ પાટ
એ આ વેણ દાન લ્યો.
તો આગેવાન લવા તામ પાટ વધારી દો.
માં. જાઓ લેવડો, ખમાન મજા તામ સતરે.
હા, બોલો આગળ.
છોકરાના આરામ થઈ ગયો.
સતરાય આજથી ઠેઠ સુધી તમારે ખમાન મજા.
બસ તાર ભુવાજી, એવું તો આપણે દુઃખ કાઢ્યું એટલે.
બસ તાન લેવડો સતરે.
ભુવાજી, તમારે જેવો ભૂવો તો ના મળો હો.
લો તાણ આવજો ભુવાજી.
એ તાર સારું થઈ જાય.
લો આવજો તાર ભુવાજી.
લે જોરે, આવજો તાણ.
લેવડો તો આજે અમે નીકળીએ તાન.
હા, નેકળો જો, આવજો હો ભુવાજી.
હા, હવે ચાર તો વાગ્યા, હવે ઘડીક વળી જઈને હવે ગાવડો દોવાનો ટાઈમ થયો તાન.
ના ના, નેકળો હવે હો.
હા, તો આવજો ભુવાજી.
હા હા, નેકળો. સતરે, હવે આપણે તો છોકરાને આરામ થઈ ગયો, બરોબર?
હા, બોલો આગળ.
હવે તમારે ખેતીવાડીમાં જોવું નહીં પડે, ગોડાયા કરતો બંધ થઈ ગયો. છોકરા બધી ફોન આવી જાય ને?
આવ.
બસ, તો આપણે શું જોવો બીજું?
બસ એવું આગેવાન જોતું તો મને કોમે હું છે ને બે કોમે છોકરાને શાંતિ થઈ ગઈ.
ના, વાત સાચી. લે, હું એ જોઉં, મારે ભૂંડ ભૂંડ આવતો છે.
હા, તો આવજો તાણ હો આગેવાન.
છોકરા લે તો હવે ધ્યાન રાખજો હો.
હારો.
હા, એ વાતના હવે તમારા ખમાને મજા, બરોબર?
બસ તાણ આગેવાન એવું જોવે.